પાક વીમાની સહાયની રકમનો આંકડો જાહેર કરવાની માંગ સાથે કોંગી ધારાસભ્યોના ધરણાનો આજે બીજો દિવસ છે. આજે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ આ કોંગી ડેલિગેશનની મુલાકાત લેવા આવવાના છે. પાક વીમાના રકમની માંગ સાથે ત્રણ કોંગી ધારાસભ્યો સાથે સમગ્ર ડેલિગેશન ગઈકાલ બપોરથી કૃષિ નિયામકની કચેરીમાં છે. જો કે કૃષિ નિયામકના જવાબદાર અધિકારીઓ કે સરકાર જવાબ આપતું નથી અને તેઓનો આક્ષેપ છે કે તેમને સરકાર દ્વારા કોઈ જ જવાબ નથી આપવામાં આવ્યો. તેમણે રાત્રિ ભોજન પણ ત્યાં દીધું હતું તો રાતવાસો પણ નિયામકની ઓફિસમાં જ કર્યો હતો. જ્યાં સુધી પાક વીમા સહાયની રકમના આંકડા ન મળે ત્યાં સુધી ધરણા કરવાનો તેમણે સંકલ્પ કર્યો છે. કોંગ્રેસના કિસાન સેલના પ્રમુખ પાલભાઈ આંબલિયા, જામજોધપુરના ધારાસભ્ય ચિરાગ કળસરિયા, મોરબીના ધારાસભ્ય બ્રિજેશ મિર્જા, તો ચોટીલાના ધારાસભ્ય ઋત્વિક મકવાણા ઉપરાંત એડવોકેટ ગિરધરભાઈ વાઘેલા, ચેરમેન ગુજરાત કિસાન કોંગ્રેસ સમિતિના જે કે પટેલ, ખેડૂત આગેવાન કુલદીપ સગર, પ્રતાપભાઈ ખીસરિયા અને ખેડૂત હિતરક્ષક સમિતિના પંકજ પટેલ આ ધરણામાં જોડાયા છે અને તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે આ ધરણા કરી રહ્યા છે. ત્રણ તસવીર જોઈ શકો છો. રાત્રિ ભોજન તેમણે આ ઓફિસમાં જ લીધું હતું, તો સાથે આજે ધરણાનો બીજો દિવસ છે. 20 કલાક જેટલો સમય વીતી ગયો છે. આ ધરણા યથાવત છે. રાતવાસો પણ તમામ લોકોએ આ ઓફિસમાં જ કર્યો હતો. તો જે પાક વીમાની જે સહાય આપવામાં આવે છે તેના આંકડા જાહેર કરવાની માંગ સાથે કોંગ્રેસના ત્રણ ધારાસભ્યો સાથે ખેડૂત આગેવાનો ધરણા પર બેઠા છે. ગઈકાલે બપોરે 12 વાગ્યાથી ધરણા પર બેઠા છે. હજુ પણ તેમના ધરણા યથાવત છે. આજ અંગે વાત કરીશું, સંવાદદાતા નિસર્ગ જોડાયા છે. નિસર્ગ, પાક વીમાના જે સહાય આપવામાં આવે છે તેના આંકડા જાહેર કરવાની માંગ સાથે કોંગ્રેસના ત્રણ ધારાસભ્યો સાથે ખેડૂત આગેવાનો ધરણા પર બેઠા છે. શું કહી રહ્યા છે, તેઓની શું માંગ છે?
બિલકુલ, પાક વીમાના આંકડાઓની વિગત જાહેર કરવા માટે તેને કોંગ્રેસ ધારાસભ્યો સાથે જ ખેડૂત સમાજના આગેવાનો હાલ અત્યારે Gandhinagar માં કૃષિ ભવનની કચેરી ખાતે નિયામકની ઓફિસમાં છેલ્લા 2 દિવસથી ધરણા ઉપર બેઠા છે. જે પ્રમાણે આ દ્રશ્યો છે એ કદાચ આ ગુજરાતના રાજકારણની અંદર આ દ્રશ્યો પહેલી વખત સ્ક્રીન ઉપર દેખાતા હશે. ત્યારે મહત્વનું છે કે જે પ્રમાણે કોંગી ધારાસભ્યો સહિતના નેતાઓ જે હાલ અત્યારે ધરણા ઉપર બેઠેલા છે, ત્યારે આપણે તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે, કઈ કઈ પ્રકારના મુદ્દા સાથે આપ ધરણા ઉપર બેઠા છો?
અમે અત્યારે અમારો મુદ્દો એક જ છે કે જે ક્રોપ કટિંગ કર્યું છે એ ક્રોપ કટિંગના આંકડા અમને આપો, બરાબર છે? અમે લેખિત પણ આપ્યું છે. એટલે અમારો એક જ મુદ્દો છે કે તમે પાક વીમો ચૂકવી દીધો છે, કા પાક વીમો અમને અન્યાય થયો છે પૂરો ચૂકવો અને કા ક્રોપ કટિંગના આંકડા અમને આપો. અમારે એક મુદ્દાની લડાઈ છે.
બિલકુલ, ગુજરાતના રાજકારણમાં કદાચ આ પહેલી વખતના આવા ધરણા હશે કે એક સરકારી ઓફિસરની કચેરીની અંદર ધરણા ખૂબ જ શાંતિપ્રિય ગાંધી વિચાર સરણીને અનુસરીને ધરણા થઈ રહ્યા છે. એ આગળ આ સમગ્ર બાબતને કઈ રીતે લઈ જવામાં આવશે?
સ્વાભાવિક છે, જેમ આપે કીધું એમ ગાંધી ચિંધ્યા માર્ગે જ અમે ચાલી રહ્યા છીએ અને શાંતિપૂર્ણ રીતે અમે બેઠા છીએ. અધિકારીનો સમય છે 10:20 આવવાનો, 10:20 સુધી અમે રાહ જોઈશું, આવશે અથવા તો કોઈ એમના નીચલા અધિકારી આવે કે ઉપલા અધિકારી જે પણ આવે, અમે અમારી વાતને વળગી રહીએ છીએ અને અમે જવાબ લીધા વિના અહીંથી જવાના નથી.
બિલકુલ, ખેડૂતોના હિતની વાત અહીંયા ચાલી રહી છે. આપ ધરણા ઉપર બેઠા છો, કઈ રીતે લઈ જશો આખા આ ધરણાને?
પહેલું તો આપે સાચે જ કહ્યું કે ગુજરાતના પ્રશાસનના ઇતિહાસમાં આ એવો પહેલો કિસ્સો છે કે ગાંધીગીરી કરીને શાંત રીતે અને અમારા કોંગ્રેસની સંસ્કાર મુજબ અમે અમારું સત્યાગ્રહ કાલ બપોરના 12 વાગ્યાથી રાતવાસો કરીને સવારના શિરામણ પણ અહીં કરીને નાયા ધોયા વગર ચાલુ રાખ્યો છે. અને અમે આ પ્રશ્ને ખેડૂતોને હક મળે ને પાક વીમામાં થયેલો અન્યાય દૂર થાય અને જે ઉત્પાદનના આંકડા જાહેર કરે એ માટે સરકારને ફરજ પાડીશું. જો અમને અહીંથી ન્યાય નહીં મળે તો અમે ઉચ્ચ સ્તરે આ બાબતને લઈ જઈશું અને અહીંયા ન્યાય નહીં મળે તો અમે કોર્ટના દ્વાર ખટખટાવીશું. સાથોસાથ લોકોને પણ અમે ઉજાગર કરીશું. લોકો જાગે, પાક વીમાનો હિસાબ માગે, એ નવતર પ્રયોગ અમે કરી બતાવીશું.
બિલકુલ, આને કહી શકાય કે નોન પોલિટિકલ ધરણા એવું નામ આપીશ.
બિલકુલ, અમે કોઈ રાજકીય આ બાબતને સાંકળવા માંગતા જ નથી. અને અમે જુઓ, આપ જોઈ શકો છો કે અત્યારે ચૂંટણીની સિઝન છે. અમે સૌ જવાબદાર આગેવાનો અમારા વિસ્તારના અનેક મહત્વના રોકાણો, પ્રવાસો, પ્રચાર છોડીને અમે 45 ડિગ્રી તાપમાં લાંબી ખેપ ખેડીને Gandhinagar નિયામકશ્રી પાસે રજૂઆત કરવા આવતા હોય તો એની પાછળનો અમારો સ્પષ્ટ ઈરાદો છે કે જગતના તાતને ન્યાય મળે, બિન રાજકીય રીતે ન્યાય મળે. આમાં અમે ક્યાંય કોઈ રાજકીય રોટલો શેકવા માંગતા નથી, પણ ખેડૂતોનું હિત એ વસેલું છે, એની અમને ચિંતા છે, એની અમને હૃદય દ્રવી ઉઠે છે અને પણ આ સરકારનું રૂવાણું ફરકતું નથી એનો અમને અફસોસ છે.
બિલકુલ પ્રમાણે અહીંયા વાત છે ખેડૂતના તાતની, ખેડૂતના ન્યાયની. કોઈ પોલિટિકલ ધરણા નથી, કોઈ પણ પક્ષને રિપ્રેઝેન્ટ કરવાની, કારણ માત્ર ચૂંટણી નજીક છે. બીજા કેટલાક લોકો અહીંયા આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરીશું કે આ વિષયને લઈને તેમનું શું કહેવું છે. જે પ્રમાણે આજે ધરણા છે, નોન પોલિટિકલ ધરણા કહી શકાય, ખેડૂતોના હિતની વાતને લઈને આપ અહીંયા ધરણા પર બેઠા છો, કઈ પ્રકારે આગળની રણનીતિ રહેશે?
જો પહેલાં તો તમને વાત કરી દઈએ કે અમે નોન પોલિટિકલ સંસ્થાના ઓર્ગેનાઇઝેશન જ છીએ. અત્યાર સુધી તાલુકા લેવલે, જિલ્લા લેવલે અને દરેક જગ્યાએ ખેડૂતો દ્વારા ખેડૂતોને સાથે રાખી અને ક્રોપ કટિંગના આંકડા બાબતમાં, પાક વીમાના ભ્રષ્ટાચાર બાબતમાં અલગ અલગ જગ્યાએ રજૂઆત કરી અને અત્યારે ગુજરાતની મુખ્ય જગ્યા કે કૃષિ નિયામક શ્રી જોડે અમે એનો હિસાબ લેવા આવ્યા. અમને આ રાજનીતિમાં ન લઈ જાઓ. કોંગ્રેસના ધારાસભ્યો શ્રીઓને ખેડૂતો પ્રત્યેની હમદર્દીના લીધે મદદરૂપ થાય છે.
ખેડૂતોને ન્યાય નથી મળતો ત્યારે એ કોંગ્રેસના જવાબદાર ધારાસભ્યશ્રીઓ જે ખેડૂતોને મદદ કરવા તૈયાર છે, તો તેમાં ભાજપના પણ આવી શકે છે જો ખેડૂતો પ્રત્યે હમદર્દી હોય. રાજનીતિની વાત નથી. છેલ્લા કેટલાય સમયથી પાક વીમામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અમે અલગ અલગ જગ્યાએ રજૂઆત કરી ચૂક્યા છીએ, પણ ક્યાંય જવાબ નહીં મળતા અહીંયા આવ્યા અને અહીંયા ધરણા કરી રહ્યા છીએ.
બિલકુલ, અહીંયા ખેડૂતો સાથે સાથે જ કોંગી ધારાસભ્યો ધરણા ઉપર છે. લગભગ એવું કહી શકાય કે ઓફિસ અવર્સનો ટાઈમ 10 વાગ્યાનો હોય છે. મારી ઘડિયાળમાં પણ હાલ અત્યારે 10 વાગ્યાનો સમય થયો છે કે હજી સુધી નિયામકની કચેરીમાં જોઈ શકાય છે કે આ ખુરશી અહીંયા આગળ ખાલી છે. આટલો મોટો વિષય, ખૂબ જ ગંભીર બાબત સામે આવી છે, પરંતુ હજી સુધી સરકારી અમલદારો પોતાની ઓફિસ કે કચેરીની અંદર આવ્યા નથી. તે ખૂબ જ નવાઈની વાત ગણી શકાય અને સાથે સાથે જ ખેડૂતોના જે પ્રશ્નો છે તેમને વાચા આપવા માટે થઈને હાલ અહીંયા આગળ ઉપસ્થિત છે લોકો. જી.
જી નિસર્ગ, આજે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ તેમને મળવા આવવાના છે, એ સિવાય કોનું સમર્થન તેમને મળવાનું છે? એ સિવાય કોઈ નેતાઓ મળવા આવવાના છે, કોઈ અન્ય લોકો મળવા આવવાના છે, તે અંગે કોઈ માહિતી છે?
અને આજે અમે ખેતી નિયામક સુધી પહોંચ્યા છીએ. આવતીકાલે અગ્ર સચિવ સુધી જઈશું, ત્યાંથી નહીં આવે તો સીએમ સુધી જઈશું અને ત્યાંથી પણ જવાબ નહીં આવે તો રાજ્યપાલ છે, નામદાર હાઈકોર્ટ છે, નામદાર સુપ્રીમ કોર્ટ છે, ત્યાં સુધીની અમે અમારી લડત લડીશું.
તો કૃષિ નિયામકની ઓફિસે કોંગ્રેસના ધારાસભ્યો સાથે ખેડૂત સમાજના આગેવાન ધરણા કરી રહ્યા છે. 20 કલાક જેટલો સમય વીતી ગયો છે અને જેમની તેમની માંગ છે કે જે પાક વીમો આપવામાં આવે છે, જે સહાય આપવામાં આવે છે તેના આંકડા સરકાર દ્વારા રજૂ કરવામાં આવે, તે માંગને લઈને ધરણા પર બેઠા છે. રાતવાસો પર તેમણે ઓફિસમાં જ કર્યો હતો, તો રાત્રિ ભોજન પણ તેમણે ઓફિસમાં જ લીધું હતું. પાક વીમામાં ચોરી ન હોય તો સરકાર હિસાબ આપે તેવી માંગ કરી રહ્યું છે. Congress Delegation પણ આ ધરણામાં સામેલ છે. તો જો આ અંગે તેમની માંગ નહીં સંતોષવામાં આવે, જો આંકડા રજૂ નહીં કરવામાં આવે તો આગળના સમયમાં જનતા અદાલતમાં જશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી અને આ જે માંગ છે, આ ધરણા છે, આ આંદોલન છે વધુ ઉગ્ર બનશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તો જે અધિકારીઓ છે હજુ ઓફિસમાં આવ્યા નથી, તેઓ રાહ જોઈ રહ્યા છે અધિકારીઓની. આગામી સમયમાં જો તેમની માંગ નહીં સંતોષાય તો આ માંગ વધુ ઉગ્ર બનશે.